જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ, ત્રણ ચાર પહેલા એક ઓડિયો ક્લિપ ની અંદર આવ્યું હતું કે ગુરુ તમે કેમ નથી બનતા,
હા. હા.
અને નિરાત બે ત્રણ દી પેલાનો એક ઓડિયોમાં હતું, એમાં કે નિરાત નામ કેમ પડ્યું,
હા,
એ રીતે કઈક મેં તમારા નાખ્યું હતું, સાંભળ વાંચજો ને.
સારું, લ્યો, ભલે ભલે. તમે ગુરુ કેમ નથી બનતા એમ? અને બીજી કોમેન્ટ જે છે એ કોમેન્ટ આવી છે, નિરાત કોઈ પંથ સંપ્રદાય છે કે સત્ય સનાતન ધર્મ છે, એના ઉપર કોમેન્ટ આવી છે, બરાબર? એ કોમેન્ટ કરનાર વ્યક્તિનું નામ છે કમલેશભાઈ વસાવા, બરાબર? કમલેશભાઈ વસાવા આ પૂછે છે કે નિરાત શબ્દ કેમ પડ્યો, બરાબર? તેનો ભેદ બતાવો, તેનો હદ ક્યાં સુધી છે, તેની ચર્ચા, મતલબ તેની ચર્ચા કરો તો ખબર પડે, બરાબર? અડધો ગળવાનું ભૂલી ગયા છે ચર્ચા. ચલો, એટલે આપણે ચર્ચા સમજી લઈએ કે તેની ચર્ચા કરો તો ખબર પડે. બ લાસ્ટમાં બ લખેલું છે, બરાબર? હા, તો હવે સાંભળતા રહેજો ધ્યાનથી, બરાબર? પહેલાં તો આપણે આ નિરાત શબ્દ કેમ પડ્યો તેના વિશે આપણે થોડી વાત કરીએ, બરાબર? નિરાત બાપા જે છે, જેને આપણે નિરાત બાપા તરીકે ફેમસ નામ તરીકે ઓળખીએ છીએ, બરાબર? અસલમાં એનું નામ પહેલાં કંઈક બીજું હતું, એ ભૂલાઈ ગયો છું, મને નથી યાદ આવતું, બરાબર? સાચું નામ નિરાત બાપા નહોતા, નિરાત બાપા તો નામ પછી પડ્યું છે, પેલું જન્મજાત નામ તો કંઈક બીજું હતું. તો હવે નિરાત શબ્દ કેમ પડ્યો તેનો ભેદ બતાવો, એના વિશે આપણે જાણીએ, બરાબર? નિરાત બાપાને સર્વપ્રથમ ગોકળદાસ બાપાનો કોન્ટેક્ટ થાય છે, તેના સંપર્કમાં આવે છે, બરાબર? પૂજા, કીર્તન, આરતીઓ આવું બધું કરતા હોય છે, બરાબર? ભજન કીર્તન, ત્યાંથી એની શરૂઆત થાય છે ભક્તિની. અને પછી આગળ વધતા વધતા હરિદાસ બાપા સાથે કોન્ટેક્ટ પણ થાય છે, સચિદાનંદ સાથે પણ કોન્ટેક્ટ થાય છે. આમાં હું આગળ બોલી જ ગયો છું ને, બરાબર? ગીતાનું પણ જ્ઞાન છે, પછી શંકર આદિ શંકરાચાર્યનું પણ જ્ઞાન છે, હરિબાપાનું જ્ઞાન છે, સચિદાનંદનું જ્ઞાન છે, આવું બધું હું કહી ગયો છું, બરાબર? એમાં આગળ વધતા વધતા કોઈ પણ એક ગુરુએ એને જેમ છે એમ તેમ સમજાવી દીધું અને સમજાઈ ગયું, સમજી લ્યો, બરાબર. પછી ગોગડ બાપાએ સમજાવ્યું તો ભલે, હરિદાસ બાપાએ સમજાવ્યું તો ભલે, સચિદાનંદ બાપાએ સમજાવ્યું તો ભલે, શંકરાચાર્ય આદિ શંકરાચાર્ય બાપાએ ત્યાંથી એને સમજાવ્યું તો ભલે, ગીતામાંથી સમજાણ આવ્યું તો ભલે, બરાબર. એ આપણે કાંઈ જોવાનું નથી. પરંતુ નિરાત બાપા શું કહી ગયા છે, બરાબર? કેવી રીતે ભક્તિ કરવી, કેવી રીતે ભજન કરવું, કેવું જીવન જીવવું, કેમ ચાલવું, એવું એ જીવન જીવી ગયા, ટોપ લેવલનું જીવન, બરાબર. ત્યારે આપણે બધા એના આજે માનીએ છીએ. એ આપણા બધા માટે હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મ, નિરાત ધારા, એના રાહ પર આપણે ચાલતા હોઈએ છીએ, બરાબર. તો જે રાહ મતલબ જે રસ્તો આપણને બતાવ્યો છે તે રસ્તે ચાલીને આપણે નિરાત બાપાના જે લેવલ પર, નિરાત બાપા જે અવસ્થા પર, નિરાત બાપા જે સ્થિતિને પ્રાપ્ત કરી ચૂક્યા છે એ સ્થિતિને આપણે પણ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરો. નિરાત બાપા જેવા તો કોઈની તાકાત નથી આપણે બની શકીએ કોઈ, પણ એ લેવલને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરવો જરૂરી છે, બરાબર. જે રસ્તે નિરાત બાપા ચાલીને ગયા છે એ જ રસ્તે આપણે પણ ચાલવાનો પ્રયત્ન કરવો પડે, બરાબર. હવે નિરાત શબ્દ કેમ પડ્યો? સર્વપ્રથમ તો ની પ્લસ રાત, ની પ્લસ રાત, ની એટલે નહીં, રાત, જ્યાં રાત છે જ નહીં, આ નિરાત કહેવાય. જ્યાં રાત છે જ નહીં, જ્યાં દિવસે નથી રાતે નથી, અનંત પ્રકાશ, હે આતમ પરમાત્મ શબ્દ નામ સ્વરૂપ જે બની ગયા નિરાત બાપા, ત્યાં રાત છે જ નહીં. ની પ્લસ રાત, ની રાત, ત્યાં રાત નહીં, બરાબર. તો જ્યાં રાત છે જ નહીં, રાત એટલે અંધકાર, અંધકાર એટલે અજ્ઞાન, અજ્ઞાન એટલે માયા, જ્યાં માયાને કોઈ સ્થાન જ નથી, બરાબર. રાત એટલે અંધકાર, અંધકાર એટલે અજ્ઞાન, અજ્ઞાન એટલે માયા, જ્યાં માયાને સ્થાન જ નથી, ની રાત. હવે બીજી રીતે જો જોઈએ તો જેને નિરાત થઈ ગઈ, તમામ પ્રકારની હાયવોરી મટી ગઈ, કોઈ જાતની હાયવોરી નહીં, નિરાત. જ્યાં એકદમ શાંત, શાંતિ શાંતિ, ઓમ શાંતિ શાંતિ, મન અમન શાંત, આરામ હી આરામ, તમામ પ્રકારની હાયવોરી ખતમ, જ્યાં હાયવોરી છે જ નહીં, સદા સદાને માટે જ્યાં નિરાત, જ્યાં બીજું કંઈ છે જ નહીં, એ નિરાત છે. એ નિરાત દેશને આ નિરાત બાપાએ પ્રાપ્ત કર્યું હતું. ક્યાં નિરાત દેશને? જેમ કે નામનગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમરફળ જ્યાં નીપજે મેં વર્ષે હંમેશ. એવી એક સાખી પણ મેં વાંચેલી છે, બરાબર. નામનગર નવખંડમાં એ નિરાત બાપાનું નામ, કયા નામ? એ જ આતમ પરમાત્મ શબ્દ નામ, અખંડ નામ, એ નગર નવખંડમાં. હમ એક તો આપણો દેહરૂપી નવખંડ, બે આંખો, બે નાક ચાર, બે કાન છ, મુખ સાત, મળમૂત્ર ત્યાગ કરવાના ગુદ્દા નવ. આ નવખંડમાં એ જ નામ ગાજી રહ્યું છે, એ નામ થકી જ આ નવખંડ ચાલી રહ્યા છે, જોઈ રહ્યા છે, બોલી રહ્યા છે, બધું સાંભળી રહ્યા છે. આ જ નવખંડમાં જ એની ઉપર, આ નવખંડની ઉપર જે છે, આ નવખંડમાં નામ એનું ગાજર્યું, પણ નવખંડની ઉપર છે એ નિરાંત નિર્ગુણ દેશ. નિર્ગુણ, જ્યાં ગુણોને કોઈ જગ્યા જ નથી, કોઈ ગુણ નથી એ દેશમાં. એ દેશમાં રહીને આ બોલી રહ્યા છે. હમ જ્યાં કાંઈ છે જ નહીં. નામનગર નવખંડમાં, જેમ આપણે એશિયા ખંડ છે એમ નવખંડ પૃથ્વી છે, એ નવખંડમાં એ જ નામ ગાજી રહ્યું છે. નિરાંત નિર્ગુણ દેશ, છતાં એ નિરાંત નામ તો એ નિર્ગુણ દેશ છે, જ્યાં ગુણો છે જ નહીં, ગુણને કોઈ સ્થાન જ નથી, એ દેશમાં રહ્યા છે. અમર ફળ જ્યાં નીપજે મેં વર્ષે હંમેશ. અમર ફળ જ્યાં જન્મ મરણનું ચક્ર છે જ નહીં, જ્યાં નીપજે, ક્યાં નીપજે? એ જગ્યાએ નીપજે. મેં વર્ષે હંમેશ, સતત જ્યાં પ્રેમનો વરસાદ, મેં એટલે વરસાદ, પ્રેમનો વરસાદ વરસી રહ્યો છે, એ દેશમાં છે નિરાત બાપા. હે, હવે નિરાતનો જુદો અર્થ કરવો હોય તો ની એટલે નિજ સ્વરૂપને જાણીને રાતનો જેને અંત ના અંત લાવી નાખ્યો, જ્યાં છે જ નહીં, અને એ અનંતને પ્રાપ્ત પ્રાપ્ત થઈ ગયા. નીર પ્લસ અંત, આમ સંધિ અક્ષર પુરુષ નિરાંત જો ઉપર મીંડું જોડીએ તો નીર પ્લસ અંત, જેને આપણે નિરાકાર કહીએ છીએ, જ્યાં કોઈ આકાર નથી, બરાબર. એમ નીર પ્લસ અંત, નિરઅંત, એ દેશનો જે અંત આવતો જ નથી, અનંત, અનંત છે એ દેશ. એ દેશમાં નિરાત બાપા જે અનંત, નિર પ્લસ અંત, જેનો અંત જ નથી, એ અંતમાં છે, એ અનંતમાં દેશમાં છે નિરાત બાપા.
હે, જ્યાં હાયવરી છે જ નહીં, બધું ખતમ. હવે આપણે ઉલટું જોઈએ, ઉલટાથી હાલીએ તો શું થાય? હે, તરાની તરા મતલબ તરી જાવું, ની મતલબ નિજ સ્વરૂપ નામને આતમ પરમાત્મ શબ્દને જાણીને તરી જવું. આ નિરાત શબ્દ છે. કેમ પડ્યો? તેનો ભેદ. આ નિરાત બાપા નિરાત થઈ ગઈ હતી, શાંતિ થઈ ગઈ હતી. તેનો હદ ક્યાં સુધી છે? હે, તેનો હદ ક્યાં સુધી છે? તેનો હદ જ નથી આવતો. નિરાત બાપાનો કોઈ હદ જ નથી, અનહદ છે એ. સર્વત્ર એ ગાજરિયાસ એ નામ, એ શબ્દ સર્વત્ર એ જ ગાજરિયો છે. તેનો હદ ક્યાં સુધી છે? તેની ચર્ચા કરો તો ખબર પડે. શું આની ચર્ચા જ થઈ શકે એમ નથી. નિરાત થઈ ગઈ, તમને શાંત પડી ગયા, પણ ચર્ચા કરનાર કોણ? સુરતા શબ્દ સ્વરૂપ બની ગઈ, નામ સ્વરૂપ બની ગઈ, આત્મ પરમાત્મ શબ્દ સ્વરૂપ બની ગઈ. તો એની ચર્ચા કરનાર કોઈ રહ્યું જ નહીં. ચર્ચા કરવું બસ એક જ, અખિલ બ્રહ્માંડમાં તું એક શ્રી હરિ, એક જ તું નો તું જ. પણ ચર્ચા કરનાર કોણ? એક જ બની ગયો. ચર્ચા કોણ કોની હારે કરે? કોની હારે ચર્ચા કરવાની? સર્વત્ર એક જ. હે, એકમાં એક સમાઈ ગયો, એક ચર્ચા કરનારો ખતમ. કોણ કયો કોણ રહ્યો ચર્ચા કરનારો? કોઈ રહ્યું જ નહીં. આ છે નિરાત બાપા. હે, તેનો હદ ક્યાં સુધી છે? તેનો કોઈ હદ જ નથી. મિત્ર, નિરાત બાપા એ કોઈ સામાન્ય નહોતા. નિરાત બાપાને નિરાત થઈ ગઈ હતી. આપણે હજી બધા હાયવરીમાં છે. આ કથણી બકણી કરવી હાયવરી છે, મારું તારું કરવું હાયવરી છે, રાત દિવસ ચોટી રહેવું કથણી બકણીમાં એ હાયવરી છે. આપણે હજી હાયવરી લાગી, નિરાત નથી થઈ આપણને. આ હું કથણી બકણીમાં જ લાગુ છું. અમારી કથણી બકણી નથી તું છે. હે, આ કથણી બકણીની મને હાયવરી ચોટી ગઈ છે. કોઈને ગુરુ બનવાની હાયવરી ચોટી ગઈ છે, કોઈને શિષ્ય બનવાની હાયવરી ચોટી ગઈ છે. શિષ્ય તો ભલે ને બને, પણ ઘણાને ગુરુ બનવાની હાયવરી ચોટી ગઈ છે, ઘણાને હું જગતને સુધારી નાખવાની હાયવરી ચોટી ગઈ છે. આ બધી ઈચ્છા આશા અપેક્ષા કહેવાય, એ નિરાત ન કહેવાય. એના જે હાયવરી છે જ, કાંઈક ને કાંઈક હાયવરી લાગેલી જ છે બધાને. સમજી ગયા? બધા હાયવરીમાં જ છે. તો નિરાત બાપા નિરાત થઈ ગઈ અને સાચા સંતો નિરાત થઈ ગઈ. બાકી આપણે જ બધા હાયવરી ફસાણા છે. ઓલો ઓલાને પાડે, ઓલો ઓલાને પાડે, ઓલો ઓલાને પાડે, એક કે હું મોટો, બીજો કે હું મોટો. આ શું કાઢી લેવાના હતા આમાંથી? ભક્તિ કરો ભાઈ, નિરાત પદને પ્રાપ્ત કરી લ્યો. ભક્તિ કરો, આયવરી કાઢી નિરાત પદને પ્રાપ્ત કરી લ્યો, આયવરીમાંથી નીકળો. આપણે નાનું મોટું કરવા લાગ્યા છે.
લોકોને બાવન અક્ષરી ઝાડમાં ફસાવીને મુક્તિ મોક્ષના દાણા નાખીને ફસાવવાના ધંધા કરે. એટલે તો બોલું છું, બાવન કે જંજાલ મેં ફસ ગયા સંસાર. આ બાવન અક્ષરની જંજાળમાં ફસાઈ ગયા છે. ઓલો વાણી બોલે તેની વાણીને કેમ કાપવી, ઓલો વાળી એની વાણીને કાપે, ઓલો વાળી એની વાણીને કાપે. એક કે અમારો આ પંથ છે, બીજો કે અમારો આ પંથ છે, ત્રીજો કે અમારો આ પંથ છે. હે, આ પંથા પંથીના ભેદમાં તો હલવાઈ ગયા. આ નાતી જાતિ જ છે ને. એટલે તો હું બોલું છું ભાઈ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરેસ્ટેન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, આ બધાથી ઉપર ઉઠેલો હોય ને એને સંત કહેવાય. નાતી જાતિ અલગ પડે ને, જેમ કે અમે આ નાતીના, અમે આ જાતિના, અમે ફલાણા જાતિ, નોખા નોખા પડ્યા ને, એમાં અમે આ પંથના, અમે આ પંથના, એ એક જાતિ નાતી જાતિ જ છે. એમાંના નાતી જાતિ ફરક હું? હે, એકને છોડું તો બીજું પકડું. ઓલા ગુરુઓ નથી કહેતા ઘણા કે ઘણા એવું કહે કે ભાઈ આ ફોટા કાઢો હવે કે, અને તમે છે ને કે આ ફોટા કાઢો, આને આપણે પૂજવા નથી. એવા બીજા ફોટા હોય ને એને કઢાવીને પોતાનો ફોટો મૂકી દે. એટલે સરવાળે તો ડાબો કાન છોડાવીને જમણો પકડાવી દીધો, એકનો એક જ થયો ને. તમે બીજાની પૂજા અને આરતીઓ જે કરો છો, પગ ધોરાઈને પાણી પીવડાવો ને બીજાની આરતીઓ કરવી ને પૂજા કરવી, આ બધું બંધ કરો તો અમારું કરો. એને એનું પકડાવી દીધું, એનું પૂછડું. ઓલી પૂજા છોડાવી. આ બધી મંદિરોની, મસ્જિદોની, ચર્ચોની, આશ્રમોની, હે ગુરુદ્વારાઓની એ પૂજા પૂજા છોડાવી અને પોતાની પૂજા શરૂ કરાવી દીધી. આ બધી નથી આ બધું વખત કોને કોને હું કેવું, મને હસવું આવે છે હવે. આમાં હદ થઈ ગઈ, હવે તો શું કરું? બધા પોતપોતાને મહાન કરવામાં જ મૈથા છે. એટલે હું કહું છું કે ભાઈ હું તો ગાંડો, ગધેડો, ગમાર, અજ્ઞાની સૌ, કાંઈ નથી મારા, મારી તો કથણી બકણી છે. એટલે હું કહું છું, બરાબર. એટલે શાંતિ પમાડે ને તેને સંત કહીએ, બાકી હાયવરી પમાડે તેને સંત કેમ કહો? નકરી ઈર્ષા, નિંદા, વાદ વિવાદમાં ઘાલ દે. ઓલો સંત તો કે ખોટો, ફલાણો સંત તો કે ખોટો, પેલો ધર્મ તો કે ખોટો, આ ધર્મ તો કે ખોટો, હું જ મહાન, હું જ મોટો, હું જ મુક્તિદાતા, મારા જેવું કોઈ નહીં. આ નકરા ઝઘડા ઝઘડાનું જ ઘર ઊભું થયું. ઝઘડા, આ ઝઘડાના વાદ વિવાદના ઘરમાં બધી આયોરી નથી છે. હું આયોરીમાં ક્યાંય શીંગડા હોય? આનું જ નામ આયોરી. રાતના હોતાય નહીં હોય.
રાતના ઉતારી નહીં અને રાતના બુદ્ધિ દોડાવતા હોય છે કે કાલ મને ઓલો આમ બોલ્યો છે, હવે એની વાણીને મારે કેમ કાપવી, એવો પ્લાનિંગ કરતો હોય છે, એવી ગોઠવણી કરતો હોય છે કે સવારે આ ઓડિયો બનાવવો, આ પછી લખી લે અને સવારે આ મૂકવું છે મારે એમ. ઓલો આમ બોલ્યો છે ને મારે નથી ચડીને મૂકવું છે, નથી ચડી ચડી બાર બે વાગ્યા ત્રણ વાગ્યા હુવે કાં તો હુવે જ નહીં, બરાબર. આખી રાત વિચાર કરે કેમ મારું આ અપમાન મારું કર્યું છે, મારે કેમ એની વાણીને કાપવી, બસ એની વાણીને કાપી દઈએ. તો ફરી ઓલો એની વાણીને ઉડાડી દે, ઓલો વિચાર કરે કે હવે મારે એની વાણીને કેમ કાપવી. બધા એકાબીજાની કાપવામાં જ બેઠા, કાતર બનીને બેઠા. કાતર હોય બનો હોય, જોડવાનું કામ કરો, કાપવાનું કામ ન કરો ભાઈ. ખોટા જગત ખોટું કોઈ નથી, ખોટા આપણે છે. બુરા દેખન જો મેં ચલા, બુરા ના મિલિયા કોઈ, દિલ ખોજા આપને મુઝસે બુરા ના કોઈ. બુરાઈ આપણી અંદર પડી છે, એ બુરાઈને કાઢી નાખો એટલે જગતમાં ક્યાંય બુરાઈ નથી, બધું સારું જ છે, બધું સત્ય જ છે. બુરાઈ આપણે બધી લઈને બેઠા છે, હાય વળી આપણે લઈને બેઠા છે, કારણ કે આપણે કાંઈક કરી દેખાડવું, આપણે કાંઈક મોટું થઈ જવું છે, એટલે ઈર્ષાનો ભાવ ઊભો થઈ ગયો. હે, આપણે મોટું થઈ જવું છે, આપણે કંઈક કરી દેખાડવું છે, આપણે મોટું બનવું છે, આપણે કંઈક મેળવવું છે, આપણે પદ પ્રતિષ્ઠાન મેળવવું છે. હાય ઓરી નથી જ છે એમ. આ બધી હાય ઓરી છે, બરાબર. તો તમે કીધું કે બીજી કેટલા ટાઈમ પહેલાં, ત્રણ ચાર મહિના પહેલાં કોમેન્ટ આવેલી છે કે તમે ગુરુ કેમ નથી બનતા? તો હું ગુરુ એટલામાં જ નથી બનતો કે હવે હજી મને જ આતમ પરમાત્મ શબ્દની ઓળખાણ નથી થઈ, કે મને નથી નિરાત બાપાના નામની હજી ઓળખાણ થઈ, નકરી મારામાં હાઈવોરી જ ભરી છે, આ કથણી બકણી કરું છું, તો મારે કેમ ગુરુ થવું? હાઈવોરી લઈને હું બેઠો છું, મારામાંથી તો હાઈવોરી નીકળી નથી, હું મારે બીજાને હાઈવોરી ગાલ દેવી, એટલે ગુરુ નથી થતો. કારણ કે મને હજી આ તો આતમ પરમાત્મ શબ્દ નામની ખબર નથી પડી, તો હું કેવી રીતે ગુરુ થવા માંડું? બીજાઓને બિચારાઓને ભોળા પારોડાને ફસાઈ ફસાવીને બાવન અક્ષરી કથણી બકણી કરી કરીને એને ચોરાસીમાં નાખવા, એ તો એક જ ચોરાસીમાં જાય, હું તો દસ ચોરાસીમાં જાઉં. ભોળા જીવન ફસાવીને એનું ધન દોલત લડ હડફી પછી જલસા કરું અને કંઈક લોલીપોપ પકડાવી દઉં, આવો અમારી પાસે આમ કરી દે તેમ કરી દે, અરે હારી વાતો કરીને બોલો ભોળો જીવ ત્યાં જાય તો કંઈક લોલીપોપ પકડાવી દે, આ જપો આ જપો, અહીંયા ધ્યાન ધરો, ફલાણે ધ્યાન ધરો, ઢીકડે ધ્યાન ધરો, આવું કંઈક પકડાવી દે. એટલે આ બધું ઢોંગ પાખંડ છે ભગત, કોઈ પાસે કાંઈ નથી. તમારે પોતાને જ તમારી અંદરથી કચરો કાઢવો પડશે. તમારો કચરો તમારું ઘર તમારે સાફ કરવું પડશે. તમારે આ પાંચ તત્વના ઘરની અંદર કોઈ ઘરને સાફ નહીં કરી દે, તમારે જ સાફ કરવું પડશે. સાફ થાય સત્સંગથી, પણ સત્સંગને શ્રવણ કરો, મનન ચિંતન, શ્રવણ કરીને મનન ચિંતન કરો. જેમ ઢોર ઓગાળે ખાધા પછી એમ વાગોળો એને, બરાબર. શ્રવણ કરીને મનન ચિંતન કરો, આત્મચિંતન કરો, ક્યાં ક્યાં મારી બુરાઈ છે, ક્યાં ક્યાં હું ફસાણો છું, શું શું મારી અંદર તકલીફો છે, આ મને ક્યાં ક્યાં અટકાણો છો, શું મારી અંદર કચરો ભર્યો, કચરો એક એક પછી એક એક બાદ કરતા જાઓ, તમે સ્વયં ચોખ્ખા બની જાઓ, બરાબર? તમે પોતે જ તમારા ગુરુ બની જાઓ. હું તો એમ કહું છું, માર્ગદર્શક ગુરુ મળી જાય ને પછી રસ્તો બતાવી દે ને પછી પોતે પોતાના તમે ગુરુ બનો. ઓલા ગુરુ બિચારા રસ્તો બતાવીને વયા જાય, શું કરે? એ પાછા સાચા હોવા પડે હો. બાકી ખોટો રસ્તો બતાવીને વયા જાય, મોરબીથી જવું છે રાજકોટ પુગાડી છે વાંકા દે તો ન હાલે, બરાબર? એટલે અત્યારે બહુ જવું પડે, એટલા માટે હું ગુરુ નથી થતો, સમજી ગયા ભગત? કારણ કે હવે આપણે ગુરુ બનવાની યોગ્ય તો હોવા જોઈએ કે નહીં, આપણે લાયક તો હોવા જોઈએ કે નહીં? હે, આપણી લાયકાત નથી હજી, એટલે ગુરુ ન થવાય. બાકી લોક ભોળા જીવોને છેતરવાનો પ્રયત્ન ન કરે, છલકપટ ન કરે, પરમાત્મા જોઈ રહ્યા છે, ઠાયર મારી નાખે, હાલતા ફટાકીઓ થઈ જાય. છાસઠ વર્ષની ઉંમરથી હજી એક બે નખમાં રોગ નથી, એની દયા છે. કારણ કે છલકપટ કેમ કરવું પડે ભાઈ? હરામનું ખાઈ ખાઈને પછી પેટમાં હરામનું પડી જાય, પથારી પડી જાય. એટલે બને એટલી મહેનત કરાય, મહેનત કરીને ખવાય, દુનિયાને ઠગાય નહીં, છલકપટ કરાય નહીં, છેતરપિંડી કમા કરીને કોઈનું લૂંટીને ધન દોલત આપ ન કાંઈ કરાય ભગત. મને એ ખબર પડે સત્યના રસ્તે હાલવું બોલ તો ક્યાં લેવાય તો દેવાય તો ટુકડો દેજે ને લેવાય તો હરિનામ લેજે, બીજું કાંઈ કરાય નહીં, ક્યાંય ઝંઝટમાં પડાય નહીં. એટલે તો વાદ વિવાદ નથી કરતો કોઈ હારે, તર્ક વિતર્ક નથી કરતો, કારણ કે મારે કાંઈ મોટું થવું નથી, મારે કાંઈ નાનું થવું નથી. છોકરો ચેનલવાળો છે ને એ કે આમાં આ ચેનલમાં ઘણા અપશબ્દો બોલે છે. મેં કાંઈ વાંધો નહીં, અપશબ્દ બોલે છે ને તો કે તારે એને અભિનંદન આપી દેવાનું, ભલે અપશબ્દ બોલે, એ બિચારા પાસે અપશબ્દ હોય તો અપશબ્દ દે, જેવે એની અંદર ભર્યું એવી કોમેન્ટ કરે, એમાં એનો શું વાંક? હે, પોતે ના સમજવું એટલે એ એમ કે ભાઈ તમને હજી ખબર નથી, તમે ના સમજશો, કારણ કે જો સ્વયં ના સમજશે એ બીજા ના સમજ કહેવાનો, બરાબર? એટલે એનો કાંઈ વાંક નથી, જેની પાસે જેવું એવું પીરસે. પણ આપણે બધાને મેં કીધું તું તારે ચેનલ ચલાવીને બે ત્રણ વાર કીધેલું તો તું બધાને સમાન દ્રષ્ટિએ જોજે, અને કોઈ પણ તને કાંઈ પણ બોલે, ગાયર બોલે, બરાબર, કથણી બગડે તો હું કરું છું નહીં તો મને કહે ને જેને કહેવું એ મને જે એને દેવું એ દે દે, તો તારે કહી દે કે ગારો લખો, અપશબ્દો લખો, ઢોંગી લખો, પાખંડી લખો, તમને ખબર નથી, ગપોટા બંધ કરો, આ ભાષણ બંધ કરો, એવું બધું ભલે બધું બિચારો લખે, કારણ કે એને બિચારાને ખબર ન પડતી હોય એનો શું વાંક? એની પાસે જે એની અંદર હોય એના વિચારો જેવા હોય એવા વિચારો રજૂ કરીને એને કોમેન્ટ લખી, હવે એને શું વાંક છે? પાન બીડી દુકાને જાય અને ત્યાં જઈને એમ કહો કે રીંગણા બટાટા આપો તો એની પાસે થોડું હોય બિચારા પાસે. શાકભાજી બજારમાં જઈને એમ કહો કે ભાઈ તમે મને બીડી બાકસ કે જે કાંઈ શું મળતું હોય આપણે પાન બીડીની દુકાને એવું જ મળતું હોય ને, પાન આપો કે ફાંકી કે માવા એ આપો તો એ બિચારો શાકભાજીવાળો થોડો આપવાનો છે. એટલે જેની પાસે જે હોય ને એ જ આપે, કોઈનો કાંઈ દોષ કાંઈ લેવાનું નથી, કોઈની કાંઈ ઈર્ષાનિંદા ટીકા ટિપ્પણી કરવાની નથી, કોઈનું માથે લેવાય નહીં, બરાબર? આપણે કાંઈ સહી જ નહીં તો માથે લેને આપણને કોણ કહેનારો?
આપણે જ મટી જવાનું, આપણે કાંઈ છે જ નહીં. આપણી કાંઈ ઈચ્છા આશા આપા આ ઈચ્છા આશા અપેક્ષા છે જ નહીં. જેને જે આપવું એ ભલે આપ્યા રાખે. જેની પાસે બિચારા પાસે જો લઈ જ લેવાનો, કચરો આપી જ દો કંઈ. અરે અપશબ્દો આપવો એટલે આપો, ફાવે એમ બોલો, ફાવે એમ કોમેન્ટ કરો, તારે અભિનંદન જ. મેં કીધું આપ્યા રાખવાનું, બરાબર. પછી ઘણા જ પાછા હાથ જોડતા કાર્ટૂન મૂકી, ભૂલ થઈ ગઈ એમ, મતલબ ભાઈ. એટલે એ બિચારા આપમેળે સમજાઈ જાય. શરૂઆતમાં હું પક્ષા પક્ષીમાં ફસાણા હોય, બરાબર. એટલે એના ગુરુનો પક્ષ ખેંચતો હોય, એટલે આપણે જ કોમેન્ટ આપણી ચેનલમાં કદાચ આવી કોમેન્ટ કરતો હોય, એના ગુરુની દુકાન બંધ થવાની એટલે એટલે એને બિચારાને ખબર ન હોય કે મારો ગુરુ ઢોંગી પાખંડી, એમાં ફસાણો હોય, એટલે પક્ષા પક્ષીમાં ફસાણો હોય, મતવાદીમાં ફસાણો હોય, હે. એટલે એને ખબર નથી કે મતવાદીના માને સતવાદી કી બાત વક્તા કથા સુણાય શ્રોતા સુણ કર જાય જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કેસો જન્મ ગવાય. એને બિચારાને ખબર ન હોય, એનો કોઈ દોષ નથી, બરાબર. એની જેટલી સમજણ છે, જેટલી બુદ્ધિ છે, એવું એ બોલે છે. હવ પોતપોતાની બુદ્ધિ પ્રમાણે, પોતપોતાની સમજણ પ્રમાણે બોલે છે, કોઈનો કાંઈ દોષ નથી. આપણો ભારત દેશ સ્વતંત્ર છે, દરેકને બોલવાનો અધિકાર છે. અરે ઘણા તો બે ફાર્મ અપશબ્દો બોલતા હોય, ગારું બોલતા હોય, મહા બેનો હામી બોલતા હોય, એને કોઈ કાંઈ કહેતા નથી. તો આપણે તો કાંઈ ગારું બોલવી નથી. આપણે તો ભાઈ પ્રભુના ભજન કરવા છે, પ્રભુનો જેવો આવડે એવો સત્સંગ કરવો છે. આપણે કાંઈ ગુરુ નથી બનવું, આપણે કાંઈ સાહેબ નથી બનવું, આપણે કાંઈ બાપુ નથી બનવું, આપણે કાંઈ બનવું જ નથી. આપણે તો મટી જવું છે, આપણે કાંઈ બનવું નથી, આપણે ખતમ થઈ જવાની વાત છે. બનવાવાળા તો કેટલાય વયા ગયા. બનવાનું છોડો અને મટી જવાનું કરો કાંઈક. આ જ્યારે કાંઈક ને કાંઈક બધાને બની જ જવું છે, બરાબર. એટલા માટે હું ગુરુ નથી થતો. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.